ગેરકાયદેસર પિસ્તોલ અને કારતૂસ ઝડપી પાડતી અમદાવાદ એસઓજી. ગેરકાયદેસર પિસ્તોલ નંગ બે અને કારતૂસ નંગ ત્રીસ સાથે એક ઇસમને ઝડપી પાડતી અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદ શહેરમાં એકત્રીસ ડિસેમ્બર અન્વયે અસામાજિક તત્વો ઉપર કાબુ મેળવવાના સઘન તપાસ દરમિયાન એક ઇસમ ઓગણજ ગામ સદભાવના એન્જિનિયરિંગની દિવાલ પાસે ચંદનસિંહ જસવંતસિંહ વાઘેલા, ગામ મોટી ભોયણ, કલોલ, ગાંધીનગર વાળાને પાસેથી પિસ્તોલ નંગ બે અને કારતૂસ નંગ ત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા છ હજાર છાસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Zala.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.